શ્રી રામ. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwariના હરિઓમ, જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા. આપણા દેશના ઋષિ મુનિઓ, સંતો, મહાત્માઓ, સાધુઓ અને સદગુરુ, ગુરુઓ, કુલગુરુઓ, પ્રથમ માત પિતા ગુરુ, આપ સર્વને પ્રથમ તો ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સર્વોના ચરણોમાં કોટી કોટી વંદન નમન અને આપ સૌને સાંભળનારાઓ, આ વિડીયો જોનારાઓ, ભક્તો, પ્રેમીજનો, જે બી જોનાર સાંભળનાર સૌને ગુરુ પૂર્ણિમાની વધાઈ સાથે દાસ Ashok Maheshwariના જય સિયારામ, હરિઓમ. આજે આપણે ગુરુ મહિમા એક ભજન વાણી આપણે લેશું. આપણે ઘરના જે આંગણા હોય એ આંગણા એ આપણે ધોઈએ, સાફ સફાઈ કરીએ, બાગ બગીચાઓ લગાડીએ, ફૂલો લગાડીએ, વાડી હોય, ફૂલવાડી હોય, બગીચો હોય, ઘર આગળ ગમે એટલું મોટું આંગણ હોય, પણ એ આંગણ તો શોભે તો જેના ઘીરે સદગુરુના વાસા હોય, ગુરુઓના સંતોને આવાગમન હોય, મારા સદગુરુની સેવ થતી હોય, એની આજ્ઞામાં રહેવાતું હોય. તો આજે આપણે ગુરુના ગુણ લગાશું. કોના આંગણા ઉજળા? જેના ઘરે સદગુરુના વાસા હોય. એ વાણી આજે આપણે લઈશું. કોઈ સંત કવિ બાલગીરીની આ વાણી છે, બહુ સરસ, આપ સાંભળજો. આપણે એ વાણીના જે ચરણ પદો હશે એમાં એના ફોટો ચિત્ર દર્શન સાથે આપને હું રાખીશ.
પહેલે ગાઈશ અને પછી એની સાથે આપણે એ દર્શન રાખશું, તો એ આપ માણશો. અને મારા ભાઈ બહેનો, આપને ગમે મારા વિડીયો જે બી સતવાણી સત્સંગના જે બી રાખું છું તે, અને ગમે જ છે. આપ કેટલા બધા વ્યૂ એને જુઓ છો, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો, પણ એક ભૂલી જાઓ છો, એ સબસ્ક્રાઈબ પછી બેલ બટન નથી દબાવતા. તો આ જે જ્ઞાનનું, જો આપને આ વિડીયો મારા ગમતા હોય તો આપ એને શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો, પણ બેલ બટન જરૂર દબાવજો, કારણ કે બીજાને પણ આ કે જ્ઞાનનું દાન, આ લાભ મળી શકે. આપણે આ દાન કરીએ જ્ઞાનનું. તો ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે આ જ્ઞાનનું દાન એ આગળ વધારશો એવું આશા રાખું છું. હરિઓમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુ, તસ્મૈ શ્રી. બ્રહ્માનંદમ પરમ સુખદમ જ્ઞાનમૂર્તિમં દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ, સદગુરુ તમ નમામિ. બંદહુ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ, મહામોહ તમ પુંજ જાસ બચન રવિ કર જાસ. તો એક બે લાઈન આપણે વંદનાની લેશું, પછી ભજન લેશું. વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના, વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના રે મારા સાચા કુલગુરુજીને વંદના. કરી કૃપા ગરુ ડૂબતા ઉગાર્યા, કરે કૃપા ગરુડ ડૂબતા ઉગાર્યા, કાપ્યા કરમ કેવા ફંદના રે મારા સાચા સદગુરુજીને વંદના, એ મારા સાચા કુલગુરુજીને વંદના. હંસ કહે છે ગુરુ મહિમા છે મોટી, હંસ સાહેબ કહે ગુરુ મહિમા છે મોટી, જાણે નહીં રે મત મંદના રે મારા સાચા સદગુરુજીને વંદના, એ મારા સાચા કુલ ગુરુજીને વંદના. હરિઓમ. જેને ઘેરે સદગુરુજી ના વાસા રે ઉજળા રે એના આંગણા હો જી. જેને ઘિરે સદગુરુજી ના વાસા રે ઉજળા રે ના. ગંગા ને જમના વસે નિત ત્યાં ત્રિવેણી રે, ગંગા ને જમના વસે નિત્ય ત્યાં ત્રિવેણી રે, ત્રિવેણી કરે છે ત્યાં એ દમાસા રે. પછી રિધિ રે સિદ્ધિ જેના ઘરમાં બિરાજે રે, હે જી એને ઘીરે રે એ કરે અન્નપૂર્ણ વાસા રે ઉજળા રે એના આંગણા હો. જેને ઘેરે સદગુરુજી ના વાસા રે ઉજળા રે એના આંગણા હો જી. જેને ઘેરે સદગુરુજી ના વાસા રે ઉજળા રે ના. તીર્થ રે સગડા વાલા ઘર ગોતિયા આવે રે, તીર્થાણ સંગડા વાલા ઘર ગોતી આવે રે, હેજી ત્યાં કરે રે એ સંતો એ ધમાસા રે ઉજળા રે ઓજી. કોણ કીધું? ગુરુના પ્રતાપે ભાઈ બાલગીરી બોલ્યા રે, ગુરુના પ્રતાપે ભાઈઓ એ બાલગીરી કહે છે રે, હેજી એને બીજા રે એ કોઈની નવ જેને ઘેરે સદગુરુ જી ના વાસા રે ઉજળા રે એના આંગણા.